વિદ્યાર્થી મિત્રો, તમે બધા મજામાં છો ને? તો આજે આપણે ગુજરાતી વિષય શીખવાના છે, બરાબર? તો ગુજરાતી વિષયની અંદર આપણે છેલ્લે નવમું જે પદ્ય હતું, હું તો પૂછું, એ આપણે પૂર્ણ કર્યું હતું, બરાબર? એના સ્વાધ્યાય અને શબ્દાર્થ છેલ્લે આપણે જોયા હતા. તો આજે આપણે નવા પ્રકરણની શરૂઆત કરવાના છીએ, બરાબર? જેનું નામ છે મૂરખના સરદારો. 10મું પ્રકરણ છે મૂરખના સરદારો. હવે આ જે પાઠ છે એ પાઠના લેખક છે જ્યોતિન્દ્ર દવે, બરાબર? કોણ છે? જ્યોતિન્દ્ર દવે. હવે જ્યોતિન્દ્ર દવે જે છે એ હાસ્ય કલાકાર છે. કોણ છે? હાસ્ય કલાકાર છે. તો એમણે આ પાઠ લખ્યો છે, બરાબર? એના લેખક છે. તો આપણે આ પાઠ જોઈએ આજે. ચાલો જુઓ. એક દિવસ અકબરે બિરબલને પૂછ્યું, મને એવો વિચાર આવ્યો કે ચતુર માણસો તો મેં બહુ જોયા છે, પણ મૂર્ખાઓ બહુ ઓછા જોયા છે. હોશિયાર માણસોને તો એ બોલે ચાલે તે પરથી પકડી શકાય, પણ મૂર્ખાઓને ઓળખવા શી રીતે? હવે જે અકબર રાજા અને બિરબલની ઘણી બધી વાર્તાઓ છે, તમે સાંભળી હશે, બરાબર? તો અહીં જે એક પ્રસંગ છે એ પ્રસંગને અહીં લેખકે આપણી સમક્ષ મૂક્યો છે, બરાબર? તો જે અકબર રાજા છે એ બિરબલને પૂછે છે. શું પૂછે છે? કે મને તો એવો વિચાર આવ્યો કે આપણે ચતુર માણસો તો બહુ બધા જોયા છે, બરાબર? પણ મૂર્ખાઓ મેં બહુ ઓછા જોયા છે એમ કે. હવે જે હોશિયાર માણસો હોય ને એને તો આપણે બોલીએ એ ચાલે, એના પરથી આપણને ખબર પડી જાય કે આ તો હોશિયાર માણસ છે. પણ એમ કે મૂર્ખાઓને કઈ રીતે ઓળખવા? આવું કોણ કહે છે? અકબર રાજા બિરબલને કહે છે. ત્યારે બિરબલ શું જવાબ આપે છે તે આપણે જોઈએ. એમાં શું અઘરું છે નામદાર? મૂર્ખાઓને પણ એમના બોલવા ચાલવા પરથી ઓળખી શકાય, બિરબલે જવાબ દીધો. બિરબલ શું જવાબ આપે છે? હવે આપણે ચતુર માણસને ઓળખી શકીએ એવી જ રીતે મૂરખ માણસને પણ ઓળખી શકાય, એમાં શું વળી અઘરું છે એમ કે મૂર્ખાઓને પણ આપણે એમના બોલવા અને ચાલવા પરથી જ ઓળખી શકાય છે. આવો જવાબ બિરબલ આપે છે અકબર રાજાને, બરાબર? ત્યારે અકબર શું કહે છે કે હા, એ ખરું છે, અકબરે કહ્યું. પછી કંઈ વિચાર આવતા એ બોલ્યો, એક કામ કર. શું નામદાર? હવે અકબર શું કહે છે? એને કંઈક વિચાર આવે છે અને બિરબલને કહે છે, એક કામ કર. ત્યારે બિરબલ શું કહે છે? શું નામદાર? એટલે કે નામદાર એ સંબોધન છે, રાજા માટેનું સંબોધન. એટલે રાજાને કહે છે કે શું નામદાર, શું રાજાજી? ત્યારે અકબર રાજા શું કહે છે તે જોઈએ. મારે મૂર્ખાઓને જોવા છે. અઠવાડિયાની અંદર તું 6 મૂરખના સરદારોને લાવીને હાજર કર.
જેવો હુકમ નામદાર, બિરબલે કહ્યું ને પછી બીજી થોડી ઘણી વાતચીત કરી રજા લીધી. હવે રાજાને શું વિચાર આવ્યો છે, અકબર રાજાને, કે મૂર્ખાઓને જોવાનો વિચાર આવ્યો. એટલે બિરબલને કહે છે કે તું અઠવાડિયાની અંદર કેટલા મૂરખના સરદાર, 6 મૂરખના સરદાર લાવીને મારી સમક્ષ હાજર કર, એવું બિરબલને કહે છે. એટલે બિરબલ રાજા તો રાજાનો હુકમ માને છે, જેવો હુકમ નામદાર એમ કહે છે અને થોડી વાતચીત કરે છે અને ત્યાંથી રજા લે છે. પછી આગળ જોઈએ તો બિરબલ અનેક માણસોના સંપર્કમાં આવ્યો હતો. એમાં કેટલાક મૂર્ખાઓ પણ હતા, પણ એમાંના કોઈ મૂરખનો સરદાર કહી શકાય એવો નહોતો. એણે શહેરમાં મૂરખના સરદારોની શોધમાં ફરવા માંડ્યું. હવે અકબર રાજાનો આદેશ છે એટલે બિરબલે તો શોધવા જ પડે મૂરખના સરદારોને. તે ઘણા બધા માણસોના સંપર્કમાં આવ્યો, એટલે કે મૂર્ખાઓને શોધવા લાગ્યો. એમાં એને કેટલા બધા મૂર્ખાઓ તો મળ્યા, પણ એમાંનો કોઈ મૂરખનો સરદાર કહી શકાય એવો એને કોઈ મળ્યો નહીં. એટલે એણે શું કર્યું? શહેરના જે મૂરખના સરદારોની શોધમાં ફરવા માંડ્યો. બરાબર, શું કર્યું? શોધવા લાગ્યો મૂરખનો સરદાર. પછી આગળ જોઈએ તો શું થાય છે કે બિરબલને મળે છે મૂરખનો સરદાર. તો આપણે જોઈએ, એક દિવસ એક ઘોડે સવાર માથા પર ઘાસનો ભારો લઈને જતો એને રસ્તામાં મળ્યો. એને ઊભો રાખીને પૂછ્યું, ભલા માણસ, તમે આ ઘાસનો ભારો માથે કેમ મૂક્યો છે? હવે શું થાય છે, એક દિવસે બિરબલ જુએ છે કે ઘોડે સવાર જે હોય છે એ માથા ઉપર ઘાસનો ભારો લઈને જતો હોય છે. એને એ રસ્તામાં મળે છે. એટલે શું કરે છે? એને ઊભો રાખે છે અને પૂછે છે. શું પૂછે છે? કે ભલા માણસ, તમે આ ઘાસનો જે ભારો છે એ માથા ઉપર કેમ મૂક્યો છે? ત્યારે પેલો શું જવાબ આપે છે તે આપણે જોઈએ. હાથથી ઘોડાની લગામ ચાલી છે એટલે બગલમાં રાખી શકાય એમ નથી, તેથી માથે મૂક્યો છે. ઘોડે સવારે જવાબ દીધો. શું કહે છે પેલો ઘોડે સવાર? જે હાથથી તો શું કર્યું છે? એણે લગામ ઝાલી છે. શું કર્યું છે? લગામ ઝાલી છે. એટલે જે ઘાસનો જે ભારો છે એ બગલમાં રાખી શકાય એમ નથી અને તેથી મેં માથા પર મૂક્યો છે, આવું કહે છે પેલો ઘોડે સવાર. ત્યારે બિરબલ એને શું પૂછે છે? પણ ઘોડા પર મૂકતા શું થતું હતું? બિરબલ એને પૂછે છે, હવે તારા હાથમાં લગામ ઝાલી છે અને બગલમાં મૂકી શકાય એમ નથી, પણ તને ઘોડા ઉપર મૂકતા શું થાય છે એમ કહે છે બિરબલ. ત્યારે પેલો ઘોડે સવાર શું જવાબ આપે છે તે આપણે જોઈએ. ઘોડા પર?
જોતા નથી કે ઘોડો કેટલો નબળો છે? મારો જ ભાર એ જેમ તેમ ઉચકી શકે છે, તેમાં વળી ઘાસનો ભારો એના પર મૂકું તો એ બિચારો મરી ન જાય? ઘોડે સવારે કહ્યું. જુઓ શું કહે છે પેલો ઘોડે સવાર એને બિરબલ કહે છે કે તારા હાથમાં ઘોડાની લગામ ઝાલી છે અને બગલમાં રાખી શકાય એમ નથી, પરંતુ તને ઘોડા ઉપર મૂકતા શું થાય? ઘોડા ઉપર તો તું ઘાસનો ભારો મૂકી શકે ને? ત્યારે પેલો ઘોડે સવાર જુઓ કેવો જવાબ આપે છે, ઘોડા પર કેવી રીતે મૂકું? ઘોડો તો બિચારો કેટલો નબળો છે, એક તો માંડ માંડ મારો ભારો જેમ તેમ ઉચકી શકે છે, તો એ ઘાસનો ભારો જો એના પર મૂકું તો એ બિચારો મરી ન જાય? જુઓ કેટલો એ મૂરખનો સરદાર છે. એ એના પર, એના માથા ઉપર ઘાસનો ભારો મૂકે કે એના બગલ પર મૂકે કે ઘોડા પર મૂકે, એ પોતે તો ઘોડા પર જ બેઠેલો છે ને, તો ભાર તો કોણે ઉચકવાનો છે? ઘોડાએ જ ઉચકવાનો છે. તો આ છે મૂરખનો સરદાર. એટલે બિરબલ શું કરે છે? બિરબલ એના નામ ઠામ પૂછીને લખી લે છે અને પછી આગળ ચાલ્યો. હવે આગળ જાય છે તો શું થાય છે આપણે જોઈએ. ભાઈ, મને બેઠો કરો, ભગવાન તમારું ભલું કરશે, કાદવમાં પડેલો એક માણસ બૂમ મારીને કહ્યું. બિરબલે એની સામે જોયું. હવે આગળ જાય છે એટલે કોઈક માણસ એને મને બેઠો કરો, ભગવાન તમારું ભલું કરશે એવું માણસ એને બૂમ પાડીને કહે છે. એટલે બિરબલ એની સામે જુએ છે. હવે એ માણસ શું કહે છે તે આપણે જોઈએ. તો એ બે હાથ પહોળા કરીને કાદવમાં પડ્યો હતો અને એની મેળે બેઠો થઈ શકે એમ હતું તોય એ બેઠો થવાનો પ્રયત્ન નહોતો કરતો. શું કરીને કાદવમાં પડ્યો હતો? એના જે બે હાથ છે ને, એ બે હાથ પહોળા કરેલા હતા અને એ પોતાની મેળે પોતાની જાતે બેઠો થઈ શકે એવું હતું તો પણ એ બેઠો થવાનો પ્રયત્ન કરતો હતો નહીં. ત્યારે બિરબલ એને પૂછે છે, શું પૂછે છે તે આપણે જોઈએ કે તમારી મેળે બેઠા થવાય તેમ નથી? બિરબલે પૂછ્યું. એને બિરબલ પૂછે છે કે તમારી જાતે તમને બેઠા થવાય એવું નથી એમ કે? તો પેલો જવાબ આપે છે, શું જવાબ આપે છે કે ના. પેલાએ જવાબ દીધો કે ના, મારી મેળે મને બેઠો થવાય એમ નથી, મારો હાથ ઝાલો કહી બિરબલે એને ટેકો આપવા પોતાનો હાથ લંબાવ્યો. પણ પેલા માણસે કહ્યું, નહીં નહીં, મારા હાથને અડકશો નહીં, મારી ચોટલી પકડીને મને બેઠો કરો. હવે શું કહે છે બિરબલ? એને કહે છે કે તમારી જાતે તમને ઊભા થવાતું નથી? ત્યારે પેલો માણસ એને ના પાડે છે, મારો હાથ ઝાલો. શું કહે છે? મારો હાથ ઝાલો. અને બિરબલ એને પોતાનો હાથ લંબાવે છે, પણ પેલો માણસ શું કહે છે કે ના ના, મારા હાથને નહીં પકડશો, મારી ચોટલી પકડીને મને ઊભો કર એમ કહે છે. ત્યારે બિરબલ એને શું પૂછે છે જોઈએ, કેમ તમારા હાથને કઈ ઈજા થઈ છે? બિરબલે પૂછ્યું. હવે પેલો ના પાડે છે કે મારા હાથને નહીં અડશો, મારી ચોટલી પકડીને મને ઊભો કર એમ કહે છે. ત્યારે બિરબલ એને શું કહે છે કે તમારા હાથને કઈ ઈજા થઈ છે?
તમારા હાથને કંઈ ઈજા થઈ છે? બિરબલ પૂછે છે. ત્યારે પેલો માણસ શું જવાબ આપે છે કે ના, ઈજા તો કશી નથી થઈ, પણ પહેલાં મને ચોટલી પકડીને ઊભો કરો પછી કહું. પેલા માણસે કહ્યું. શું કહે છે બિરબલ એને કહે કે તારા હાથમાં કંઈ ઈજા થઈ છે તને? તો પેલો માણસ કહે કે ના, ઈજા તો મને કશી નથી થઈ, પણ પહેલાં મને મારી ચોટલી પકડીને ઊભો કર પછી હું તને કહેું. એમ પેલો માણસ બિરબલને કહે છે. હવે આગળ જોઈએ કે શું થાય છે. બિરબલ એને ચોટલી પકડીને ઊભો કરે છે કે ના કરે? તો જોઈએ, બિરબલ એને ચોટલી પકડીને ઊભો કર્યો. એ પછી પેલો માણસ બે હાથ પહોળા રાખીને ઊભો રહ્યો. તે જોઈને બિરબલે પૂછ્યું, પણ તમે હાથ આમ કેમ રાખ્યા છે? હવે બિરબલને પેલો માણસ હાથ પકડવાની ના પાડે છે અને ચોટલી પકડીને ઊભો કરવા કહે છે. એટલે બિરબલ એને ચોટલી પકડીને ઊભો કરે છે. ઊભો કરે છે છતાં પેલો માણસ એના જે હાથ છે એ બે પહોળા રાખીને જ ઊભો છે. એટલે બિરબલ એને પૂછે છે, શું પૂછે છે કે તમે હાથ કેમ આમ રાખ્યા છે પહોળા? ત્યારે પેલો માણસ શું જવાબ આપે છે? તો આપણે જોઈએ, એ જ વાત છે ને. પેલાએ જવાબ દીધો, મારે સુથાર પાસે કબાટ કરાવવું છે, તેની પહોળાઈનું માપ લાવવા એણે મને કહ્યું હતું અને અમારા ઘરનું જૂનું કબાટ માપી જોયું તો એ મારા બે હાથની પહોળાઈ જેટલું છે, એટલે એ માપ ભૂલી ન જવાય તે માટે બે હાથ પહોળા રાખીને હું સુથારને બતાવવા જતો હતો. હવે શું કહે છે? બિરબલે એને પૂછ્યું કે તે હાથ કેમ આમ રાખ્યા છે? ત્યારે પેલો માણસ શું કહે છે, મારે છે ને સુથાર પાસે એક કબાટ બનાવવાનું છે અને તે સુથારે શું કહ્યું છે કે કબાટની પહોળાઈનું માપ લાવવા માટે કીધું છે અને જે જૂનું કબાટ છે એમના ઘરનું, એ કબાટને એમણે શું કર્યું છે? માપી જોયું છે. હવે માપ્યું છે તો કેવી રીતે માપ્યું? પોતાના બે હાથથી માપ્યું છે. પોતાના બે હાથની પહોળાઈ જેટલું એમનું કબાટ છે. એટલે શું કહે છે કે એ જે માપ છે ને એ ભૂલી ના જવાય એટલા માટે મેં બે હાથ રાખીને સુથારને બતાવવા જતો હતો. શું કહે છે? સુથારને બતાવવા જતો હતો અને રસ્તામાં ચાલતા ચાલતા લપસી પડ્યો, પણ હાથ નીચા કરું તો માપ ભૂલી જવાય, એટલે હાથ એમને એમ રાખી પડ્યો રહ્યો. આ તમે આવીને ઊભો કર્યો તો માપ બરાબર જળવાઈ રહ્યું. હવે પેલો માણસ શું કહે છે? શેનું માપ લીધું હતું એ? કે કબાટનું માપ લીધું હતું. જુઓ એ કેટલો મહાન છે, મૂરખનો સરદાર છે. હવે એના બે હાથની પહોળાઈનું માપ છે, બરાબર, કબાટનું. તો એ હાથ તો એના કંઈ લાંબા ટૂંકા તો થવાના નથી ને? એના હાથ એ નીચા કરે કે ઉપર કરે, એના હાથનું માપ જેટલું છે એટલું જ રહેવાનું. તો એ મહામૂરખ છે, મૂરખનો સરદાર છે. કે શું કહે છે કે જો મારો આ હાથ જો ઊભા કરું તો માપ ભૂલી જવાય, એટલા માટે મેં આમને આમ અહીંયા કીચડમાં કાદવમાં પડી રહ્યો અને તમે આવીને મને ઊભો કર્યો એટલે મારું માપ જળવાઈ રહ્યું. એમ કે આ મહાન સરદાર, મૂરખનો સરદાર છે. એટલે બિરબલ શું કરે છે? બિરબલે એના નામ ઠામ પૂછીને લખી લીધા.
પછી આગળ ચાલે છે. આ બનાવ પછી બે એક દિવસ રહીને બિરબલ બાદશાહ પાસે ગપ્પા મારીને રાતે ઘેર પાછો ફરતો હતો. હવે ત્યાં રસ્તામાં ફાનસ હેઠળ એક એણે માણસને કંઈક શોધતો દીઠો. હવે આ બનાવ બન્યા પછી બે એક દિવસ રહીને બિરબલ શું કરે છે? બાદશાહ પાસે ગપ્પા મારીને પોતાના ઘરે રાતે પાછો ફરતો હતો. ત્યાં એને રસ્તામાં જે ફાનસ હોય છે ને, એ ફાનસની નીચે એક માણસને કંઈક શોધતો એ જુએ છે. એટલે બિરબલ જઈને કદાચ એને પૂછતો હશે. શું પૂછે છે આપણે જોઈએ. શું શોધો છો? કંઈ પડી ગયું છે? બિરબલે પૂછ્યું. બિરબલ જઈને એ માણસને પૂછે છે કે શું શોધો છો તમે? તમારું કંઈ કંઈ પડી ગયું છે? ત્યારે પેલો માણસ શું જવાબ આપે છે કે હા. પેલા એ ટૂંકો જવાબ આપ્યો, ફક્ત શું કીધું કે હા, કંઈક પડી ગયું છે એમ. તો બિરબલ એને પૂછે છે કે શું? ત્યારે પેલો જવાબ આપે છે, શું જવાબ આપે છે કે સોનાની વીંટી. તો બિરબલ એને શું કહે છે? લાવો, હું એ શોધવા લાગું એમ કે. એમ કહીને બિરબલે પણ વીંટીની શોધ માંડી. હવે ત્યાંથી પસાર થતા માણસો પણ એ શોધમાં ભળ્યા. હવે બિરબલે આ માણસને પૂછ્યું કે તમે અહીં શું શોધો છો, કંઈ પડી ગયું છે? ત્યારે પેલો એ જવાબ આપે છે કે હા, મારી સોનાની વીંટી અહીં પડી ગઈ છે, તે હું શોધું છે. ત્યારે બિરબલ એને શું કહે છે કે લાવો, હું પણ તમને મદદ કરું, હું પણ તમને શોધવા લાગું. આમ એમ કરીને બિરબલ વીંટી શોધવા લાગે છે. હવે ત્યાંથી પસાર થતા માણસો પણ એમને મદદ કરવા લાગી જાય છે કે વીંટી શોધવા લાગે છે. પછી શું થાય છે તો આગળ કોઈક વ્યક્તિ એમને પૂછે છે, તમારી ખાતરી છે કે અહીં જ પડી હતી સોનાની વીંટી? થોડી વારે ટોળામાંથી એક જણે પૂછ્યું. હવે બધા શોધવા લાગ્યા. બિરબલ પણ એ માણસને શોધવા લાગ્યો, સોનાની વીંટી છે એટલે બધા શોધવા લાગે. અને ત્યાંથી આવતા જતા જે લોકો પસાર થતા જે પસાર થતા લોકો પણ એમને વીંટી શોધવા લાગી ગયા. હવે બધા વીંટી શોધીને થાકે છે તો ટોળામાંથી એક વ્યક્તિ એમને પૂછે છે કે તમને બરાબર ખાતરી છે કે સોનાની જે વીંટી છે અહીં જ પડી હતી? ત્યારે પેલો માણસ શું જવાબ આપે છે તે જોઈએ કે ના, અહીં નથી પડી. શું જવાબ આપે છે કે અહીં નથી પડી. ત્યારે પડી ગઈ છે તો ત્યાં દૂર આગે અંધારા ખૂણા તરફ આંગળી કરીને એણે જવાબ દીધો. હવે જે માણસની વીંટી પડી ગઈ છે તે શું કહે છે? પડી તો ગઈ છે પણ ત્યાં દૂર પેલું જે આગે અંધારુમાં જે ખૂણામાં ત્યાં આંગળી કરીને બતાવે છે કે પેલો જે અંધારું છે ને ત્યાં પડી છે. ત્યારે અહીં શા માટે શોધો છો? એટલેથી ગબડીને થોડી અહીં સુધી આવે.
ત્યાં અંધારું બહુ છે ને, અને અહીં દીવો છે એટલે અજવાળે શોધી શકાય, પેલાએ જવાબ દીધો. જુઓ, પેલો મૂરખનો સરદાર શું જવાબ આપે છે કે વીંટી તો મારી ત્યાં દૂર અંધારામાં ખૂણા તરફ પડી છે અને ત્યાં ખૂબ અંધારું છે અને અહીં જ્યાં શોધી રહ્યા છે ત્યાં અજવાળું છે, ત્યાં દીવો છે, એટલે અજવાળામાં શોધી શકાય, એટલા માટે અહીં શોધી રહ્યો છું, એવું જવાબ આપે છે. મારો બેટો તદ્દન મૂરખ છે, આપણને નકામી મહેનત કરાવી, એમ તિરસ્કારથી કહીને વીંટી શોધવા ભેગા થયેલા લોકો ત્યાંથી ચાલી ગયા અને બિરબલે એના નામ ઠામ લખી લીધા. બિરબલને ત્રીજો મૂરખનો સરદાર મળી ગયો, બરાબર? અને એના પર નામ ઠામ એ લખી લે છે. તો બિરબલને કેટલા મૂરખના સરદાર મળ્યા? પહેલાં તો કોણ મળ્યું? ઘોડે સવાર, જેણે ઘાસનો ભારો માથા પર મૂક્યો હતો. પછી બીજો કોણ મળ્યો? પેલો કાદવમાં પડેલો માણસ, જે કબાટનું માપ લઈને કાદવમાં પડ્યો હતો. પછી ત્રીજો કોણ મળ્યો? તો આ વીંટી, સોનાની વીંટી અંધારામાં પડી હતી તે અજવાળામાં શોધતો હતો. આ ત્રીજો મૂરખનો સરદાર મળ્યો, બરાબર ને? અકબરે કેટલા મૂરખના સરદાર શોધવા કીધું હતું? 6. તો 3 મળ્યા. હવે આગળ જોઈએ તો બીજે દિવસે બિરબલ નદી કિનારે ફરતો હતો. ત્યાં એણે એક માણસને રેતીના ઢગલામાં કંઈક શોધતો જોયો. શું શોધો છો ભાઈ? બિરબલે પૂછ્યું. હવે બીજા દિવસે આ જે ઘટના બની એના બીજા દિવસે બિરબલ નદી કિનારે ફરતો હતો. હવે ત્યાં એક માણસને રેતીના ઢગલામાં કંઈક શોધતો જુએ છે, એટલે બિરબલ એને પૂછે છે કે શું શોધો છો ભાઈ? ત્યારે પેલો માણસ શું જવાબ આપે છે તે જોઈએ આપણે. હું નદીમાં નાહવા ગયો હતો ત્યારે મારી આંગળીએ હીરાની વીંટી હતી. શેની? હીરાની વીંટી હતી. તે મેં અહીં રેતીમાં દાટી હતી, હવે તે જડતી નથી, પેલાએ કહ્યું. હવે જે બિરબલ નદી કિનારે ફરતો હતો ત્યાં એને એક માણસ રેતીના ઢગલામાં કંઈક શોધતો જુએ છે અને એને પૂછે છે કે તમે શું શોધો છો? ત્યારે પેલો શું જવાબ આપે છે કે હું નાહવા ગયો હતો નદીમાં ત્યારે મારી જે આંગળીએ હીરાની વીંટી હતી તે મેં રેતીમાં દાટી હતી, રેતીના ઢગલામાં દાટી હતી અને હવે તે મને મળતી નથી. ત્યારે એને પૂછે છે કે ક્યાં દાટી હતી તે બરાબર ખબર છે? બિરબલ એને શું પૂછે છે? ક્યાં દાટી હતી તે તને બરાબર ખબર છે? ત્યારે પેલો માણસ શું જવાબ આપે છે કે હા, અહીં રેતીમાં ઊંડો ખાડો પાડીને દાટી હતી. પણ કંઈ નિશાની રાખી છે? હા, એમ કે નિશાની રાખ્યા વગર તે કંઈ દાટું ખરો? તો બિરબલ એને પૂછે છે કે શી નિશાની રાખી હતી? ત્યારે પેલો માણસ શું જવાબ આપે છે કે જ્યાં મેં વીંટી દાટી હતી ને ત્યાં બરાબર તેની ઉપર આકાશમાં ઊંટના જેવા દેખાવનું એક વાદળ હતું, પણ હવે એ વાદળું એ દેખાતું નથી ને વીંટી પણ દેખાતી નથી, પેલા એ નિરાશ થઈને કહ્યું. હવે પેલો માણસ શું કહે છે જ્યાં મેં વીંટી દાટી હતી ને તેની બરાબર ઉપર શું હતું? આકાશમાં ઊંટના જેવું દેખાવ જેવું એક વાદળ હતું અને હવે એ વાદળ દેખાતું નથી અને વીંટી પણ દેખાતી નથી. જુઓ, કેટલો મૂરખનો સરદાર છે. હવે જે વાદળા તો ફરતા હોય છે, બરાબર ને? એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા હોય છે. તો એણે જ્યારે વાદળું જોયું હતું, એના નીચે દાટ્યું હતી વીંટી અને એ વાદળું ખસી ગયું, જતું રહ્યું. હવે એને વીંટી મળતી નથી. એટલે આ મૂરખનો સરદાર, એટલે બિરબલ એના પણ નામ ઠામ પૂછીને લખી લે છે. એટલે આ ચોથો મૂરખનો સરદાર મળ્યો. ચોથો મૂરખનો સરદાર શું કરતો હતો? તો પોતાના હાથ અંગૂઠાની હીરાની વીંટી. કઈ વીંટી? હીરાની વીંટી. અને ક્યાં દાટી હતી? રેતીના ઢગલામાં. અને ત્રીજો મૂરખનો સરદાર કયો હતો? સોનાની વીંટી. ક્યાં ખોવાઈ હતી? અંધારામાં ખોવાઈ હતી, બરાબર? આ બરાબર યાદ રાખજો, ત્રીજો અને ચોથો મૂરખનો સરદાર. હવે આપણે આગળ જોઈએ. અકબરે આપેલી મહેતલ પૂરી થઈ એટલે દરબારમાં જઈને ઉપર ગણાવેલ ચારેય જણાના નામ ઠામ આપી અકબરે સૌને બોલાવી મંગાવવા કહ્યું, આપે માંગેલા મૂરખના સરદાર આ રહ્યા નામદાર. હવે અકબર રાજાએ અઠવાડિયું આપ્યું હતું, બરાબર ને, બિરબલને, કે મૂરખના સરદાર તારે અઠવાડિયુંની અંદર કેટલા મૂરખના સરદાર શોધવાના? 6. તો બિરબલે કેટલા શોધ્યા? 4. અને 4 જણાને નામ ઠામ લખીને અકબરને ત્યાં હાજર કરે છે કે આપે માંગેલા મૂરખના સરદાર આ રહ્યા નામદાર. ત્યારે અકબર રાજા શું કહે છે તે જોઈએ. પણ આ તો 4 જ છે, મેં તને 6 લાવવાનું કહ્યું હતું. અકબરે કહ્યું. નામદાર, 6 એ 6 હાજર જ છે, બિરબલે જવાબ દીધો. બરાબર? હવે આપણે મિત્રો અહીં સુધી બિરબલે જે 4 મૂરખના સરદાર શોધ્યા, અહીં સુધી આપણે પાઠ પૂર્ણ કરીએ છીએ. અને પાંચમો અને છઠ્ઠો મૂરખનો સરદાર કોણ છે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું.